બહુ કરુણ ઘટના છે, શબ્દોથી તો વર્ણવી ન શકાય, પણ અમે અમારા કુટુંબનું કોઈક ગુમાવ્યું હોય એવું લાગે છે. અમે અમારા સંબંધ લગભગ 40-45 વર્ષ જૂના છે, એટલે યાદ તો આવે જ, કારણ કે સાથે આ ડર્ટી ડઝન જે અમારું ગ્રુપ છે 12 જણાનું, એ બધાય મિત્રો એકબીજાના સુખ દુઃખમાં હંમેશા રહ્યા છે અને કોઈ પણના દુઃખ સુખની અંદર વિજયભાઈ સૌથી પહેલાં એમના ઘરે આવતા. મારા ઘરે એવા ઘણા બનાવ બની ગયા છે મૃત્યુના, ત્યારે વિજયભાઈ મારા મધર વખતે, મારા ભાઈ વખતે અને મારા ફાધર વખતે સૌથી પહેલાં આ જ ખુરશી ઉપર વિજયભાઈ બેસી અને એમને દિલ સોજી પાઠવતા. એટલે વિજયભાઈ માટે તો જાણે કંઈક કહેવા જેવું રહ્યું જ નથી. એનું જેટલું આપણે કહીએ એટલું ઓછું છે. હા, બહુ દુઃખ થાય છે. મને લાગે છે ઓછામાં ઓછા ચારેક મેમ્બર તો વિદાય લઈ લીધી છે. હા, એમાં એવું છે કે સૌથી પહેલાં અભયભાઈ ગયા તો એ દુઃખે એટલું થયું, પછી આ વિજયભાઈ ગયા, એટલે અમારા ગ્રુપની અંદર જે બે ધુરંધર માણસો હતા એના વગરનું ગ્રુપ થઈ ગયું, એટલે દુઃખ, બહુ દુઃખ થાય છે.
વિજયભાઈની યાદગાર તમને કેવી યાદગાર છે અને શું તમે યાદ કરો વિજયભાઈ?
તો વિજયભાઈ તો આમ મારી દ્રષ્ટિએ જુઓ તો બહુ સરળ વ્યક્તિ હતા. રાજકારણને તમે એક બાજુ મૂકી દો, ગમે એ વ્યક્તિ હોય, ગરીબ હોય, પૈસાવાળા હોય, એનો દ્રષ્ટિકોણ હંમેશા એ વ્યક્તિનું જે કંઈ કામ છે એને પૂરું કરવા માટે જ એને વિચાર આવતા હોય કે ભાઈ આ વ્યક્તિનું નાનું મોટું કામ છે. સદા હસતા, બધાની સાથે મળતા અને દરેકના ઘરના પરિચિત, મીન્સ કે મારા ઘરે આવે તો એને દરેક વ્યક્તિના નામ પાછા મોઢે હોય કે શું કરે છે, તારી માને કેમ છે, તારા ભાઈને કેમ છે, બેનને કેમ છે. આવું વ્યક્તિત્વ એનું હતું. ડર્ટી ડઝન ગ્રુપમાં એવું છે ભાઈ કે અમે ધર્મેન્દ્ર કોલેજમાં બધા અભ્યાસ કરતા, એમાંથી બધી મિત્રતા થઈ. જોકે આ ડર્ટી ડઝન ગ્રુપની અંદર હું થોડોક નવો છું, બાકીના મેમ્બરો છે એ સ્કૂલથી સાથે હતા. હું જ્યારે ધર્મેન્દ્ર કોલેજમાં આવ્યો ત્યારથી સાથે થયો, તોય 35-40 વર્ષ તો એના થયા. અને એટલું મજબૂત મિત્રતાનું આ ગ્રુપ થયું, સુખ દુઃખની અંદર દરેક વ્યક્તિ હંમેશા હાજર રહી અને એ સિલસિલો ત્યારનો આજ સુધી ચાલ્યો છે. અને હું તમને કહી શકું એ જ પ્રેમ, એ જ સ્નેહ, એમાં કાંઈ ફેર પડ્યો નથી.
ગ્રુપમાં શું વાતો થતી?
ગ્રુપની અંદર તો ત્યારે કંઈ રાજકારણની વાત હોય જ નહીં. અમારા ગ્રુપમાં અમે મસ્તી કરતા, આનંદ કરતા, ખાતા પીતા, એકબીજાની ઉતારતા, અંધકડીઓ રમતા. દર 14મી જાન્યુઆરીએ અમારે બાર બાર મિત્રોમાંથી કોઈ પણ એકની અગાસીમાં જવાનું હોય, ત્યાં જમવાનું હોય, છોકરા, એના છોકરા હોય, ભાભીઓ હોય, બધા હોય. અને જમ્યા પછી સાંજના મસ્તી કર્યા પછી સાંજના જમવાનું હોય અને જમ્યા પછી અંતકડી ચાલુ થાય, કારણ કે વિજયભાઈને ગીતોનો બહુ શોખ હતો. મોસ્ટલી દેશભક્તિના ગીત પોતે બહુ ગાતા, પણ એ રાતના 2-2, 3-3 વાગ્યા સુધી અમારી અંતકડી ચાલતી.
ये देश है वीर जवानों का, इस देश का लालों क्या कहना, ये देश है दुनिया क्या कहना।
બધા જ આપણા ઝવેરચંદ મેઘાણીથી માંડી અને અત્યારના માણસોએ જે ગાયેલા ગીતો છે એ બધા, એ દેશ હે વીર જવાનો કા, એ એનું ખાસ ગીત હતું. મેરે દેશ મેં
મેરે દેશ કી ધરતી,
મેરે દેશ કી ધરતી સોના બિકે, એ એનું હતું ખાસ માનીતું. કોઈ ઘર ખંડેર બની ગયું હોય અને આપણે ખંડેરની મુલાકાત લઈએ ત્યારે સ્મૃતિ તાદૃશ્ય થાય અને જે ભણકારા આવે એવા જ ભણકારા આવશે, અસહ્ય ભણકારા આવશે. હવે તમને વિજયભાઈ માટે તો આપણે જેટલું કહીએ એટલું ઓછું છે, પણ વિજયભાઈ કેવા હતા અને કેવી રીતે ગયા એ તમને હું એક સરસ મજાનો એક શેર છે એ સંભળાવું છું કે જહાન મેં જબ તું આયા, જહાન એટલે દુનિયા, બાળકનો જન્મ થાય એમ વિજયભાઈનો જન્મ થયો હતો. જહાન મેં જબ તું આયા તબ સબ રોતે ધ ઓર તું હસતા હતા. કારણ કે બાળકનો જન્મ થાય એટલે બાળક રોવે અને ફેમિલી મેમ્બર ખુશ થતા હોય, હસતા હોય કે ભાઈ ચાલો આપણા ઘરની અંદર એક નવું મહેમાન આવ્યું. કે જહાન મેં જબ તું આયા તબ તું રોતા થા ઓર સબ હસતે ધ, બસર કર એસી જિંદગી, હવે જિંદગી તું એવી પસાર કર કે સબ રોએ ઓર તું હસતા જા. બસ આ હસતા હસતા વિજયભાઈ વયા ગયા,
વિજયભાઈ ગયા તો બધાને રોવડાઈને ગયા,
રોવરાવીને ગયા ચોક્કસ. પણ હવે આ દુઃખનું એવું છે ભાઈ કે અંદર ને અંદર દુઃખ રહે, એના ડૂમા ભરાય, પણ મારું દુઃખ મારે વ્યક્ત કેમ કરવું એ હું જ જાણી શકું. એવા જેટલા મિત્રો છે એ બધાને એટલું દુઃખ પડ્યું છે, પણ એ પ્રદર્શિત કરી શકતા નથી.
તમે કેવી દુઃખની લાગણી કરો ત્યારે?
અસહ્ય, અસહ્ય. મને એમ થાય છે કે હવે તો મળવાની તો કોઈ શક્યતા જ નથી. હવે જે રહેશે એ સ્મૃતિ રહેશે અને એ સ્મૃતિ વાગડવાની છે. અને હું તો પ્રભુ પાસે પ્રાર્થના કરું કે વિજયભાઈના વાઈફ અંજુ ભાભી, એનો પણ એટલો જ ફાળો છે. વિજયભાઈની સાથે ને સાથે સતત રહેવું અને બધું નિભાવવું એ સહેલી વાત નથી. પણ હું એવું ઈચ્છું છું કે વિજયભાઈનું સ્થાન અંજલિ ભાભી લઈ લેશે, ચોક્કસ લઈ લેશે. અને બાકી તો જે હકીકત છે એ સ્વીકાર્યા સિવાય છૂટકો નથી ભાઈ. પણ ડર્ટી ગ્રુપ, ડઝન ગ્રુપ હતું, છે અને રહેશે.